એ ડાકુ આખું કેમ કરતો હોય બાપા?
બીવડાય દે મામાને, બીવડાય દે તો.
એ ડાકુ પછી આમ કેમ હાથ કેમ કરતો હોય? આવા લેખીમાં જો આવું ખાવા મળતું ને મારે પરવા જાત્રા જવું હો.
હા, તે મને
આ લેખીમાં એટલે ફ્રૂટ સલાડની ટોપડી ને ટોપડી હતી.
અહીંયા 20 દિવસે રોકાઈ ગયું.
આવી અમારા સોનલબેન તો રોકાણા. સોનલબેન શું રસોઈ બનાવે? દાળ બનાવે. કુકર પણ બીજી પ્રકારનું છે લે. કુકર તો જો હાલે હેડ માલે 500 રૂપિયા વાપર, ચોકલેટો ખાઈ છે.
500 રૂપિયા લઈ લે.
એ હાલેલા મહેમાન હતા ને મારા હાડો તે કે ઈ તો બોલ કે તમે હોઈ જાઓ ને પછી કે ફ્રીજમાં લઈને ખાય એમ કહેતો હતો. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારો અમારા એક નવા વ્લોગની અંદર. ભાઈ વ્લોગ ચાલુ કરો પણ છોકરા માંદા પડી ગયા.
હા, શરદી નહીં.
આ છોકરાને જો જો ડાકુ એક મંગલ એ ડાકુ કરતો, ડાકુ કેમ કરતો હોય?
એને કઈ વાંધો નહીં, જો થઈ ગયું રેડી. હુઈ નથી પેલા. આમ વાંધો નથી પણ હુઈ નથી.
આખું કેમ કરતો હોય ડાકુ?
નાક બંધ થઈ.
મીરા એ ડાકુ આખું કેમ કરતો હોય બાપા?
મામાને કીધું બીવડાય દે મામાને, બીવડાય દે તો.
એ ડાકુ પછી આમ કેમ હાથ કેમ કરતો હોય એમને? આમ કેમ આમ? હા, એ ડાકુ છે કેમ. કોમલબેન સોનલબેન રોકાવાના છે બે દીઘા કે કાલે હોય જાવ?
જમાડ દે બદામ શેક કાંઈ શ્રીખંડ બીખંડ લઈ આય પછી જાય.
હાલા ભાઈ, આજ અમારે છે ને જમવાનું બનાવવાનું છે ઘરે, તો આ છોકરાઓને બધાને જમાડી દઈ. લેખીમાં જાત્રા ગયા હતા કા?
પછી કાઢો. પછી ક્યાં પછી ભાગો.
હા, પછી જાવ તમે તમારે. તો આ
હમ તો કામ હો અમારે બે દિવસ વેકેશન
કાંઈ વાંધો નહીં. હાલો, અમારે એક મામાને આવે ને તો ભાઈ મારે કેહોદ જવાનું થયું તો અત્યારે છે ને ચા બા પાણી પીને કશું જતાવી કામ
અમારે નાસ્તો નતા આવ્યો.
નાસ્તો લઈ આવ્યા તારો.
જો મેં તો ખાઈ લીધો.
હા, નાસ્તો માં ટીંગેડો લઈ ખાઈ લે. જો ભૂખાડ જ હોય, કઈ વાંધો નહીં.
તારી વાટ જો ખાવા. કેવી ભૂખ લાગી હતી.
હાલો ભાઈ, અમે છે ને ચા પી લે ને પછી કેશોદ જતા આવીએ. ભાઈ છે ને યાર, હમણાં રક્ષાબંધન ગયું તો કોમલબેન ને સોનલબેન પૈસા અમે થોડાક ઓછા આપ્યા હતા. આમ જો એ બે 250 250 લઈ લેજો. ક્યાં?
સમજો સતી.
હા, એટલે 500 નોટ તોડ નાખી. કેવા અમીર, લે 500 નોટ તોડ નાખી. બોલો, ગવર્મેન્ટ કામ લખી ગયું છે, ચિલ્ડ્રન બેંક છે લા તો. હાલે હેડ માલે 500 રૂપિયા વાપર, ચોકલેટો ખાઈ છે.
500 રૂપિયા લઈ લે.
એ આજના છોકરા ભાઈ હે
આ છોકરાને ભાઈ એના મસ્તી કરે.
કા કરી દીધી લે. હાલે 500 રૂપિયા નાખ તારા 500 કે છૂટ.
પકડ જરો થોડો.
તો ભાઈ હું પહોંચી ગયો છે કેશોદ અને મારે છે ને ભાઈ આપણે ટ્રેક્ટરમાં મ્યુઝિક સિસ્ટમ ફિટ કરવી અને આપણે જાત મેળે ફિટ કરવી. તો ભાઈ છે ને ભાઈ સામાન ગોતું, અમે ટૂંકમાં એમ્પ્લીફાયર અને સ્પીકર ને બધું ગોતી લેવું ને તો કંઈ ઉપાધિ નહીં. હાલો તો ક્યાંક છે ને ફટાફટ ગોતીએ ભાઈ ક્યાંકથી એમ્પ્લીફાયર શિકાગોનું સારું બાસ ફેક્ટરી વાળું, બાસ ફેક્ટરી વાળું. તો ભાઈ કેશોદથી પાછા ઘરે પહોંચી ગયા, જમી લીધું બધું. જમવાનું તો તમને દેખાડતા ભૂલી ગયો, કારણ કે બધા આવી ગયા હતા મહેમાન.
હા, સુનો લેતો જાય.
અમારા ડાકુ જો જો ડાકુ કેમ કરતો હોય?
નાખ લે હલકી ડેકીમાં.
આખું પછી કેમ કરતો હોય? પછી હાથ કેમ કરતો હોય? હાથ કેમ કરતો હોય?
હાથ હાથ મારી દે તો.
આમ કેમ કેમ આમ?
ડાકુ એક મંગલ ડાકા તો ગીત.
બસ હવે બસ
બસ બસ, અમે નહીં, અમે નહીં.
બસ હવે મામાને ટાટા કહી દે કે હવે અમે જાવ ઘેર જાવ.
ટાટા.
ટાટા.
કોમલબેન ને જોઈએ જાય. ટાટુ ટાટા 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 કરી દે.
લાઈટુ દે તો ટાટા કહી દે. ટાટા.
કામ ડાકુ
ડાકુ તને કે
ડાકુ નહીં, લાઈટુ.
આખું કેમ ડાકુ?
લાઈટુ.
વાવ ડાકુ એ
બાય બાય કહી દે મામાને. બાય બાય
બાય બાય કહી દે.
બાય બાય કે
કહી દે.
હાલો આવી જાઓ કોમલબેન.
હાલો આઈજો.
કોમલબેન ભાઈ અત્યારે વયા જાય, કેમ કે કોમલબેન કાલે અહીંયા જમવાનું છે, ભારે જમવા જમવું છે.
હાલો કાલે તમે બધા આવજો વેલા વેલા જમવા. આઈજો.
હા તો અહીંયા જા, વહી જા.
મારા મમ્મી ને પપ્પાનું જમવાનું છે.
બસ અમે બહુ નહીં મીરા.
એ હું તો એને રહેતા આવજો કાંઈ.
હા સોનાબેન રોકાવાનું છે, કમલબેન ખાલી ડેલા સુધી મૂકી આવે.
હા હાલો આઈજો.
હાલો હાલો આવી જાઓ, અમે કાલે જમવા આવીશું. સારું જમવાનું બનાવી જો કે, કારણ કે અમે પૈસા જમવા જઈશું. હાલો તો કમલબેન છે ને જાય ભાઈ. અત્યારે અમે બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું, સવાર સવારમાં પાણી ચડાવી દીધું, ખાલી એક બે ખાલા જ બાકી છે, બાકી જોકે બધું પી ગયું. અને કમલબેન વયા ગયા એના ઘરે સાંજે, અને હર્ષાઈ વહી ગઈ, કેમ કે એના ભાઈને બધા હતા ને તેને આટો મારવા જવાનો હતો, તો એ પણ વહી ગયા આટો મારવા. અને આજે આપણે છે ને કમલબેન ત્યાં જમવાનું છે, પણ એ આ બ્લોગમાં નહીં આવે, કેમ કે ત્યાં તો આ બ્લોગ પૂરો થઈ જાય. અને નારિયેળીની કામ છું છે, જો હળી ગઈ, જો હા અહીં હળી. આમાં ટૂંકમાં છે ને ભાઈ રીતના મુંડા આવે એટલે મુંડા છે ને નારિયેળીની થડ ને હોય બધું ખાય છે. હવે નારિયેળ તમે જો એમાં જોજો કેમ છે નારિયેળીમાં ભાઈ બહુ રોગ છે, એટલે બહુ એટલે બહુ મોહી છે ને ભાઈ, અત્યારે તો એવી આવી ને જોજો જા મોહી, આ ડેન્જર છે ભાઈ, બહુ એટલે બહુ. અમારા સોનલબેન તો રોકાણા. સોનલબેન શું રસોઈ બનાવે?
દાળ બનાવું, દાળ.
દાળ બનાવે. કુકર પણ બીજી પ્રકારનું છે, લે કુકર તો જો હિંકા છોકરાનું છે ભાઈ.
તો છોકરાનું.
નાના મારા છોકરા માટે છે ને આમાં કુકરમાં બનાવી દઉં, છોકરાને ખાવાની મજા આવું કે જો અમારા નાનું નાનું કુકર. આ તમને એમ લાગે કે એમના બાકી આમ જો મારા હાથ જો અવળું જ કુકર છે ભાઈ, નાનું એવું. થોડી થોડી ડાયરેક્ટ બાફવાની હોય તો વાંધો ના આવે કા. હાલો તો સોનલબેન, સોનલબેન કોમલબેન અહીંયા જમવા જવાનું છે કાંઈ
હા જાઉં.
જવાનું છે ને 3 વાગ્યે.
3 વાગે.
હાલો ભાઈ તો વહેલા છે ને પાણી બાણી વારી લઈએ. લાઇટ વહી ગઈ તો ફ્રીજમાં પાણી નીકળ્યું. હે
એ જાત્રા કરવા જાય પણ જમણવાર કેટલા એટલા જ થઈને જમવા રહેવાય નથી, જમવા નહીં જવાય.
એ લખીમનભાઈ જાત્રા ગયા હતા તો બધે જમવાનું કરે તો બધીમાં જમવા જવું પડે. 5-7 ઠેકાણે થઈ ગયો, હજી છે ને 4-5 જગ્યા પર જવાનું છે ભાઈ જમવા. હાલો તો જઈએ, પહેલાં તો પાણી નાખવાનું બધું વારી લઈએ અને પછી ભાઈ છે ને બધું ઝીણા મોટું કામ બાકી છે બધું કરીને પછી જવા થાય કોમલબેનના ઘરે મોડા મોડા જાવ. મિત્રો અમે આવી રીતે છે ને ભાઈ આખા ખેતરમાં પાણી અપાઈએ. જો આ 20 ફૂટની ટૂંકમાં લાઈન છે ને ભાઈ, એમાં છે ને આખામાં છે ને અડધી અડધી ઇંચના છે ને આખામાં ઓલું પાડી દે, 8 9 10 શેપ ટૂંકમાં હારે આવતા હોય ને એટલે પછી આવી રીતના લાઈન ચડાવી દે, એટલે શું ટૂંકમાં 10 પાટલા છે ને એકદમ ભેગા લેવાતા જાય આવી રીતના.
પણ આ વખત થોડીક ઊંચી કે લાઈન થોડીક હેઠી હોય. અને તમને આમ વિચાર આવતો હોય કે આમાં ખાડા પડી, પણ ખાડા પડે હોરા, પણ એટલા નહીં, નાના નાના પડે ને પાણી આખું હેરખું પીએ, બરાબર. બાકી આપણે કોથરો બાંધી, આપણે તમે જે કહેતા હોય ગુણી કહેતા હોય, ગુણા જે કહેતા હોય એ બાંધીને મૂકો તો ટૂંકમાં છે ને આડાવરું પાણી જાય ને આમાં ટૂંકમાં પરફેક્ટ તમારે પાણી પીએ. એટલે આવો જુગાડ કર્યો આપણે કંઈક. તો ભાઈ અત્યારે છે ને 1-1.5 જેવું થઈ ગયું ને મારા લખીમાં છે ને ખેતરેથી હેલેવો, કારણ કે મહેમાન છે ને જય શ્રી કૃષ્ણ કરવા બધા આવે ને ભાઈ, ત્યાં બે પોરે મળે બેહવું પડે.
થોડો પોરોય મળે ને હવે બે દી કઈ ઘેર જ બેઠું રહેવું વડલાઈટ.
એમાં લખીમાં નતા થાવ ખેતરમાં ઝાડવા થઈ ગયા કડી કડી. હા કા
હા, થઈ જ જાય ને, જોઈ લે ને અટણાય.
મુખીમાં વગર નકામું છે.
હા એ જ વાત છે. એમાં લખીમાં કીધું ભેહું દવા નથી દેતી, સાહી લેવા જવી પડતી હતી એક દુકાન.
લેખીમાં નહીં હોય તો લેખીમાં કિંમત થાય.
એવું છે
તો
કિંમત તો તારે ઘરે પણ તું આપીને આપી તો યાર.
જે બેન કે કિંમત તારી કરે પણ તો આપીને આપી કે ધોઈ વારે કે લઈ કે લે કિંમત.
મારે કિંમત નથી કરવી, મારો ભગવાન કરે કેવો. હમ.
હા સોન બેનો છોકરો જોઈ લે રમે તે ગ્લાસથી. એ બધા બધા
લ્યો, લ્યો, લ્યો.
બધો એ નામ ભાઈ પર્વ છે, પણ નામ પણ નાખ્યું ભદો. એક વ્યક્તિનું બે નામ તો હોવા જરૂરી છે. એટલે આપણે છે ને મારું નામ કોઈને નથી કહેવાનું આપણે.
તારું નામ બીજું કહી દે બધાને.
આવા લેખીમાં જો આવું ખાવા મળતું ને મારે પરવા જાત્રા જવું.
હા, તે મારે જા
આ લેખીમાં પેલો ફ્રૂટ સલાડની ટોપડી ને ટોપડી પી.
અહીંયા 20 દી છે ને ભૂખ કરી.
આ 20 દીક્ષા ને, હા 20 દીક્ષાનું ભેગું ને ભેગું ખાઈ લે મમ્મી.
બદામ છે.
બધા જય શ્રી કૃષ્ણ કરવા આવે તો આપણે હેલા કરે ને.
બદામ છે છેલ્લા ફ્રૂટ સલાડ હું
મને તો ભાવતું જ નહીં.
બે વાટકા પીને બેઠો. મેં નથી શેખ્યું મમ્મી, હાસુ બોલ્યું, હું અહીંયા શેખ્યું.
નથી
હું આવું ગયું ખાતું મમ્મી કાલે ઓલા મહેમાન હતા મારા હાડો તે કે એ તો બોલ કે તમે હોઈ જાઓ ને પછી કે ફ્રીજમાં લઈને ખાય એમ કહેતો હતો.
એ આંગળી નહીં ખાય.
મને ખરેખર છે ને આવું ગૈરી વસ્તુ ખાતો જ નહીં, ગૈરું મને ભાવે જ નહીં.
હું તો કાલ ને આજથી એના ટોપડી પી ગયો.
આપણે
કાલ ને આજથી એના ટોપડી પી ગયો.
હું પીયું જ નહીં, ખોટો છે આ પી ગયો.
હવે 3 વાગે ઉઠી
આપણે ખાલી એક જોઈ સોડા, ઠંડી સોડા હોય એટલે આપણે ઘટે નહીં. આમ સોડા પીવાનું ફૂલ.
સોડા તારા આગળ પેટમાં ખદ ખદ આવી નાખે પેટની. સોડા પી પીને
ના સોડા, હું સોડા પીને એવો ટકીલા ટકીલા સોડા કોઈ પીધી તો કોમેન્ટ કરી દીધો. હાલો ભાઈ, તો છે ને વાતાવરણ જો મેં જેવું થઈ ગયું, એક મેં પડી ગયો ને ભાઈ તો આપણે મોજ પડી ગઈ, બાકા ઝીકી બોલી જાય
તો આપણે લીલા લેર કા, તો આપણે લીલા લેર.
તો પાછો ભાગું ફરવા.
તો અમે પાછા જાઉં દ્વારકા.
ક્યાં?
હવે ટ્રેક્ટર લઈને જાઉં, આખલે 2-3 ટ્રેક્ટર લઈને જાઉં દ્વારકા.
ઓહો,
કંઈ વાંધો નહીં. હાલો ભાઈ, આ બ્લોગને અહીંયા પૂર્ણ કરી દઈશું. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.
તાર પીવું લઈને.